ચલો મિત્રો, તો આજે આપણે ભરવાનું છે કેબિનનું ધાબુ. તો તમને બતાવીએ, આપણું લાઇટ ફિટિંગ થઈ ગયું છે. 4 એલઈડી છે, એક પંખાનું બોક્સ મૂક્યું છે જે ઝુમ્મર માટે છે. આગળના ફ્રન્ટમાં આપણે છે 2 ફૂટનું સજુ, તો એમાં 3 એલઈડી મુકાઈ છે. આવી ગયા આપણે મશીને, મશીન ચાલુ કરી દીધું. હવે આપણે કરી દઈએ લિફ્ટનું એન્જિન ચાલુ. તો ભાઈ હેન્ડલ મારતા હતા અને આપણે પાડી દઈએ એની ઠીસી. ચલો, તો હવે આપણે થઈ ગયું છે એન્જિન ચાલુ. હવે આપણે ચેક કરી દઈએ લીપ ઉપાડીને કે ક્યાંય નડતી નથી. તો હવે આપણે લીપ ઉપાડી દીધી, તો લીપ ચલો ક્યાંય નડતી નથી. ઓકે, લીપ રેડી છે. તો હવે આપણે નંખાઈ દઈએ પાણીનું ગોળામાં પાણી નંખાઈ દીધું. હવે આપણે નંખાઈ દઈએ એના અંદર સિમેન્ટ. તો સિમેન્ટનું તગારું આવી ગયું છે જે ફૂલ ભરેલું છે, એક તગારું સિમેન્ટ. હવે આપણે નંખાઈ દઈએ 3 તગારા કપચી. તો આપણી 3 તગારા કપચી થઈ ગઈ છે. હવે આપણે નંખાઈ દઈએ 2 તગારા રેતી. તો રેતીનું તગારું અડધું હતું તો બીજું અડધું નંખાઈ દઈએ. હવે આપણો માલ બનીને તૈયાર છે. તો હવે આપણે જતા રહીએ ધાબાના ઉપર. ઉપરથી જુઓ તો ડોગલામાં માલ ખાલી થઈ ગયો છે. માલ ખાલી થઈ ગયો તો હવે ડોગલું આવી રહ્યું છે આપણું ઉપર. ચલો, તો ફાઇનલ ડોગલું આપણું આવી ગયું ત્રીજા માળે ઉપર, કારણ કે ઉપર આપણે ધાબુ ભરવાનું હતું. પછી પહેરતા હતા મોજા, મોજા પહેરીને આપણે કરી દઈએ ચાલુ. તો ધાબાના અંદર આપણે પિલ્લર હંગાત ગોઠવેલા છે, તો આપણે પહેલા ભરાવી દઈએ પિલ્લર. ફાઇનલી પિલ્લરમાં માલ નાખવાનો ચાલુ કરી દીધો છે. હવે આપણે આવી ગઈ છે ચા. તો હવે આપણે કપમાં કાઢી લઈએ ચા. ચલો, તો આપણી ચા નીકળીને તૈયાર છે કપમાં. તો હવે આપણે પી લઈએ ચા. આપણે ચા પી લીધી. તો ચા પીને આપણે કરી દઈએ પાછું ચાલુ. તો પિલ્લર ભરાઈ ગયા છે. હવે આપણે કરી દઈએ ધાબુ ભરવાનું ચાલુ.
તો ધાબાની ભરાઈ આપણી 5 ઇંચની છે, કારણ કે ઉપર આવે છે પાણીનું ટાંકું. માલની ક્વોન્ટિટી કેવી છે કોમેન્ટ કરજો જરા. ભાઈ ઉપાડતા હતા માલના તગારા. ધાબુ નાનું છે તો આપણે જાતે જ ભરવાનું છે. લિફ્ટ મશીન આપણા પાસે છે તો સરળ પડે છે, ત્રીજા માળે છે એટલે. તો હવે આપણે આવી ગયો છે નાસ્તો. નાસ્તામાં આપણે મંગાવી દીધા છે પાલક પકોડા. તો હવે આપણે મજૂરોને કરાવી દઈએ નાસ્તો. તો મજૂર નાસ્તો કરવા બેસી ગયા છે અને હવે આપણે પણ કરી લઈએ થોડો નાસ્તો. આપણે પણ નાસ્તો આવી ગયો છે. હવે આપણે કરી દઈએ પાછું ધાબુ ભરવાનું ચાલુ. તો આપણું અડધું ધાબુ ભરાઈ ગયું છે. ફાઇનલી હવે આપણું ધાબુ થોડું જ રહ્યું છે. ચલો, તો ફાઇનલી આપણું ધાબુ ભરાઈ ગયું છે. ધાબાનું ફિનિશિંગ કેવું છે? સરસ લાગે છે મને તો. એનો આગળ ઢાળ છે. ફાઇનલી થોડું મસ્તર મારવાનું છે તો ભાઈ હરખું કરી દે. તો મસ્તર આપણું લાગી ગયું છે કમ્પ્લીટ. તો હવે આજે તેરસ છે તો આપણે જતા રહીએ વીરબાપજીના મગરે. તો આપણે આવી ગયા વીરબાપજીના મગરે. ગેટનો લઈ લીધો થોડો વીડિયો. આપણે જઈએ ઉપર ભાખર ઉપર. તો હવે આપણે વીરબાપજીના દર્શન કરી લઈએ. દર્શન કરીને આપણે ઉતારી દીધો થોડો વીડિયો. ફાઇનલી આપણે વીડિયો ઉતારતા હતા અને મૂર્તિના દર્શન કરી લો. અને હવે આપણે આરતી ચાલુ છે તો થોડી આરતી લઈ લઈએ. આ છે વીરબાપજીનો, આજે તેરસ હતી તો હવન ચાલુ જ છે. હવે તમને બતાવી દઈએ પાંથાવાડાનો રાતનો નજારો કેવો લાગે છે. ચારે બાજુથી ફેરવીને રાતના લાઇટોમાં મસ્ત લાગે છે નજારો. જો તમે વીડિયો ક્યાંથી જોવો છો કોમેન્ટમાં બતાવજો. તો રાતનો નજારો કેવો લાગે છે ભાખર ઉપરથી જબરજસ્ત નજારો લાગે છે. હવે આવી ગયા આપણે ગોગા મહારાજની ધજા.
ચલો, તમને નજારો બતાવી દીધો. હવે આપણે આવી ગયા બ્રહ્માણી માતાના મંદિરે. તો મંદિર બંધ હતું તો બહારથી લઈ લીધો વિડીયો. હવે મંદિરનો થોડો વિડીયો લઈ લઈએ. તો હવે આવી ગયા આપણે ગોગ મહારાજના મંદિરે. મંદિરના ગોગ મહારાજના દર્શન કરાવી, ગોગ મહારાજના દર્શન કરી અને હવે આપણે આવી ગયા છે નીચે, જે વીર મહારાજની જૂની મૂર્તિ નીચે વિરાજમાન છે. તો.